સીતારામ, આજે છે પકોડા પાર્ટી. મારો ભત્રીજો લઈ આવ્યો ગાડી. બાને લઈને ક્યાંક જવું હોય, મારે ક્યાંક એડવર્ટાઇઝના વારંવાર ફોન આવે છે કે મેડમ એડવર્ટાઇઝ માટે આવો, એડવર્ટાઇઝ માટે આવો. પણ હું જાતી નથી, કારણ કે થોડુંક દૂર હોય તો ગાડી ન હોય, રિક્ષા બસમાં આપણે અનુકૂળ ન આવે ક્યાંય જવું અને કલાકમાં પાછું આપણે પહોંચી પણ શકીએ નહીં. એટલે હરખમાં ને હરખમાં હરખ કેલો થઈ અને ગાડી લઈ આવ્યો. ફૂઈ હવે ગમે ત્યાં જવું હોય ત્યાં ખબરદાર છે, રિક્ષામાં બસમાં તોડાઈ તોડાઈને ગયા તો, કારણ કે બે દીકરાઓ તો બહાર છે એટલે કોઈ લઈ જવાવાળું છે નહીં. મારા મિસ્ટર તો એને ગાડી બહુ એટલી ફાવતી નથી, રિક્ષા હલાવે. એટલે મારો ભત્રીજો જે છે એ ગાડી લઈ આવ્યો. હજી ગાડીનો તો વીડિયો મેં બનાવ્યો નથી, નેક્સ્ટ મૂકશું. સ્પેશિયલ મારા માટે લઈ આવ્યો. અત્યાર સુધી ફૂઈ તમે ઢહેડા જ કર્યા જિંદગીની અંદર, હાલી હાલીને બસમાં ને રિક્ષામાં ને છોકરાને લઈને ચડાવ્યા ને છોકરાને સરકારી નોકરીઓ અપાવીને એ બધાને સેટ કર્યા. તો તમારી જિંદગીની અંદર હું ઢહેડા કરીને મરી જ જવાનું? એટલે હવે ક્યાંય કે જવું હોય તો મારા સિવાય, ગાડી સિવાય ક્યાંય જવાનું નહીં. સારું જીવનની અંદર કોક તો સમજવું આપણને. છોકરાએ બહુ જ બે ડાયા છે, ચિંતા નથી મારા દીકરાઓની જરાય, પણ બિચારાઓની મજબૂરી છે કે મારી પાસે રહી શકતા નથી. એક જે છે એ હમણાં વિદેશ જાય પણ મહિના દિવસની અંદર અને થઈ જાય એટલે, અને એક જે છે એ કચ્છમાં છે, બિચારા આવ્યા ગયા થાય તો ફરજિયાત પડે મારું ધ્યાન જે છે એ રાખવાવાળું કોઈ જોઈએ જ, કારણ કે કોઈને કોઈની જરૂર પડતી જ હોય. એમ મારું ધ્યાન જે છે એ મારો ભત્રીજો અવિરત રાખે રાખે. અને લેણા દેણાની વાત છે, લોહીના સંબંધ હોય તો એ ઘણી વખત જે છે એ આપણી માઇક ન નીકળતી હોય, અને લોહીના સંબંધ ના હોય છતાં પણ આપણું આવી રીતે ધ્યાન રાખતું હોય. આ બધા ઈશ્વરના સંબંધ છે કે જેની પાસે તમારી લેણા દેણી હોય એ તેની સાથે તમે લઈ શકો, અને જેની સાથે તમારી લેણા દેવી ના હોય એની સાથે તમે કોઈ દિવસ તમે લઈ શકો નહીં. તો નેક્સ્ટ મારી ગાડી જે છે એનો પણ બહાર જાશું ત્યારે વીડિયો બનાવીને ચોક્કસ મૂકશું તમારી સામે. અને આજે કરશું અમે પકોડા પાર્ટી. મેં મગાવ્યા હતા ખાલી બે પકોડા અને લઈ આવ્યો પંદર પકોડા, અને બા પણ આનંદથી પકોડા ખાય. જોઈએ હવે આગળનો વીડિયો જે છે એની સાથે કન્ટિન્યુ કરીશ. સીતારામ.
બે પકોડાનું મેં તને કીધું તું,
હા.
તો પંદર પકોડા લઈ આવી.
હા.
તો પંદર પકોડા મારા ખૂટે?
ખૂટી જ જાય ને હવે.
ગાડી લીધી હોય ને તો એની પાર્ટી છે એ આ પકોડામાં ન હાલે.
તો
આ મારા ભત્રીજાએ લીધી ગાડી,
હમ.
મારે વીડિયો બનાવવા માટે જવાનું બહાર, પછી કે કે રિક્ષામાં કે બસમાં કે નહીં જવાનું, ગાડી લઈને જ જવાનું.
ઓહો. હા, હાલી ગયો તમારું તો. હે,
નહીં રુદ્ર, આ મારી બીજી ચેનલ છે ને એ આ મારો આ છે, આ પોતરો મારો.
આના નામની હે ને?
આના નામની, મારા નામની, રુદ્ર જ્યોત્સના ઓડેદરા એની ચેનલ.
હમ.
અને મેં બે પકોડાનું કીધું તું તો પંદર પકોડા લઈ આવ્યો. બાઈએ ખાધા બે પકોડા.
હા.
હવે બા જે ખીચડી ખાહે નહીં, મામા ના લે નોટતા.
તમામે
ચટણી છે તીખી બહુ જ, અને પેટમાં થાય બળતરા. બહુ તીખી આવી ચટ તીખી ચટણી ઘરે મને કીધું તો હું ઘરે પકોડા બનાવી નાખત.
એવું?
હા, પણ મારા હાથે હારા પકોડા થતા નથી. રુદ્ર
એ પલોઠો વાળી એ બેઠી.
બા બા કે પલોઠો વારીને બેઠી કે ખાવા ખાવા બેઠી પલોઠો વારીને.
હે?
અલ્યા
ખાવું તમારે? ખાવું વધારે ખાવું? અલે રુદ્ર દઈ આવે ને પાછું એક.
અરે
આલ્યો. આ ઓલી એનું ખાઈ ગયો.
હાલે હાલે હાલે
હવે ઓલી બીજીનું ભાઈ ને ચાપલીનું જોઈને ચાલુ નથી ખાવું ને પાછું ચાલુ કર્યું છે. નાસ્તા પાર્ટી ચાલુ છે. આજનું જમવાનું નહીં, જમવાનું રુદ્ર
અરે
હાલે.
હવે આમાં મૂકી દ્યો, આમાં મૂકી દ્યો.
જાઓ, હાલો જાઓ.
જો તો જરાક ચાખ તો રુદ્ર કેટલું તીખું છે. તાર બાપુ તીખું લઈ એવો નાસ્તો.
હા, હું આમાં નાખ્યું આ ખાઈ.
બાઈએ પછી ના ખાધું તે મૂકી દે.
આજે હું પાણી ભરતો આવજે.
હવે આપણું પૂરું,
કઈ?
હવે ન ખૂટે. આ ચટણી પી જાય રુદ્ર, એટલે મસ્ત વિડિયા બને.
આજે હું પાણી ભર.
એકલા એકલા નાસ્તો કરી લે લે.
તમારે નોરતા રહેવા હોય તો અમે શું કરીએ?
હવે વર્ષો ત્યારે આવતો પછી લોટલા તો કઈ અધૂરા.
તમારે તમારી ફ્રૂટની ડીશ બતાવો પેલા, ફ્રૂટની ડીશ બતાવો. તમે શું ખાવાના એ બતાવો. અમે તો હલકું ફુલકું ખાઈએ. તમે શું ખાવો એ બતાવો, ફ્રૂટની ડીશ બતાવો. બસ કેટલું કેટલું છે ફ્રૂટ કેટલું પડ્યું? મા દીકરો બે જ ખાઈશ, મારે ખાવાનો વારો નથી આવતો.
આઠ લાખમાં શું થાય કે જોઈએ?
થોડુંક છે એટલે મામા
જો એમાં લાવ લાવ લાવ, બતાવું, લાવો લાવો લાવો. આ જો આ નોરતા એ ઓલા હું એક જ કોળીઓ ખાવ એમ. જો આ ચીકુ, આ કેળા.
એટલે જ ખાય મામા,
હા, એટલું જ ખાય. આમાં છે દ્રાક્ષ. દ્રાક્ષ ખાવી રુદ્ર? મસ્ત છે હો. હાલો, થોડીક તો ચાખ તો ખરી એક બે. હાલો, તીખું લાગ્યું હોય તો હાલો. લઈ લે બધી.
એટલી જ મામા ખાય
પછી આમ જો, હજી આમાંય ચાર દ્રાક્ષ. આ આ દાડમ દાડમ થઈ ગયા છે તમારે હવે?
હમ છે.
હજી પડ્યા અમારે ફ્રીજમાં. પાછી આમાં બીજી દ્રાક્ષ જો, મસ્ત દ્રાક્ષ.
બસ એટલી જ ખાઈ ખાઉં મામા, થોડો નાસ્તો હે,
એટલો જ નાસ્તો. આ નોરતા દે. હાલે, મસ્ત. હાલે હાલે, તું હાલે.
મારે એટલી જ ખાવી બસ.
બાને આપો દ્રાક્ષ.
બોલો, હવે તો વાત જોવરાવી જોવરાવી થકવી દીધો. લે, હું તો ભૂલકણો માણા રહ્યો.
तीखा खाने के बाद कुछ मीठा हो जाए. नहीं रुद्र, नहीं,
કાલ આવવાની?
कुछ मीठा हो जाए नहीं.
હાલો વાંધો નહીં, હાલો વાંધો નહીં, લ્યો. ના ના,
મસ્ત છે રુદ્ર, હાલે.
રજા ઉપર હે સાહેબ. ના ના, ફોન આવ્યો તો એનો તો મને આવશે એટલે કઈ દો.
હાલ્યો, આ તમારું ભોજન.
હા હા હા, ભલે.
હાલ, આ બહુ મસ્ત છે.
તો પછી મારા મામો કામ ખાય?
ઈ મામાની ઓલું કોથળી રહી.
એને તો થોડો નાસ્તો હે.
હાલ્યો બા, હાલ્યો. આવું તો બાર બહુ ભાવે. હાલ્યો, હાલ મારું. આ જરાક મૂકી દો.
જવા દેવું.
રાખી મૂકો, પકોડા રાખી મૂકો. इसे हिंदी में क्या कहते हैं?
અંગૂર.
बोल रुद्र।
હે
अंगूर। इंग्लिश में?
જરાક.
જરા.